દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ દિલ્હી સચિવાલય કાર્યાલયમાં લાઇટ બંધ કરીને વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી કરી. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ 22 એપ્રિલ 2025ના રોજ વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણીના ભાગરૂપે ધરતી માટે 5 મિનિટ અભિયાન શરૂ કર્યું હતું. તેમણે દિલ્હીના નાગરિકોને સાંજે 8 વાગ્યાથી 8:05 સુધી ઘરો, ઓફિસો અને અન્ય સ્થળોએ વીજળી બંધ રાખવાની અપીલ કરી હતી, જેથી પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી શકાય. આ અભિયાન અંતર્ગત દિલ્હી સચિવાલય સહિત સરકારના વિવિધ કચેરીઓમાં પણ 5 મિનિટ માટે લાઇટ્સ બંધ રાખવામાં આવી હતી. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જણાવ્યું હતું કે આ માત્ર 5 મિનિટનું વીજળી બચાવવાનો પ્રયાસ નથી, પરંતુ ભવિષ્યની ઉર્જા સંરક્ષણ માટેની સામૂહિક પ્રતિબદ્ધતા છે. આ વર્ષે પૃથ્વી દિવસની થીમ "આપણી ઉર્જા, આપણી પૃથ્વી" હતી, જે 2030 સુધીમાં ત્રિગુણિત સ્વચ્છ વીજળીના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે નવીનીકરણીય ઉર્જાના ઉપયોગ પર કેન્દ્રિત છે. મુખ્યમંત્રી ગુપ્તાએ જણાવ્યું હતું કે આ અભિયાન દ્વારા અમે નાગરિકોમાં ઉર્જા અને બચત અને પર્યાવરણ સંરક્ષણ અંગે જાગૃતિ લાવવા માંગીએ છીએ.